સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના બારડોલી ખાતે પ્રોફેસરે ડોક્ટર પત્ની પાસેથી 28 લાખ પડાવી અને માસૂમ બાળકી સાથે કાઢી મૂકી. જાણવા મળી રહ્યું છે કે પ્રોફેસર ડોક્ટર પત્ની પાસેથી દહેજ તરીકે 28 લાખ પડાવી લીધા હતા. દહેજના રૂપિયા પડાવી લીધા બાદ માસૂમ નાનકી બાળકી સાથે કાઢી મૂકી હોવાનો પત્નીએ મહિલા પોલીસ સ્ટેશન ખાતે નોંધાવ્યો. ફરિયાદ દાખલ કરાવનાર મહિલા બારડોલી ગાંધી રોડ કમલા પાર્ક સોસાયટી ખાતે સાસરીમાં રહેતી હતી. પ્રોફેસર પતિએ બાળકી સાથે પત્નીને ઘરમાંથી કાઢી મૂકતા પત્ની ડોક્ટર તેજસ્વી પટેલ બારડોલીથી મોટી પટલાલ ગામ પાસે પિતા પાસે 8 મહિનાથી રહી રહી છે. ડોક્ટર પત્ની તેજસ્વી પટેલે પિતાને ત્યાં ઓસિયારું જીવન જીવવાનું લાગતા પતિના વિરોધમાં બારડોલી મહિલા પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. ડોક્ટર તેજસ્વી પટેલ પ્રોફેસર તરીકે બાજીપુરા ફિઝિયોથેરાપી કોલેજમાં કરતી હતી જોબ, જ્યારે પતિ તેજસકુમાર જગદીશભાઈ પટેલ બારડોલી વિદ્યાભારતી ફાર્મસી કોલેજના પ્રોફેસર તરીકે કરી રહ્યા છે જોબ. ડોક્ટર તેજસ્વી પટેલ પાસે પતિ અને સાસુ સસરા ત્રણે મળી દહેજની રકમ માટે ધમકી અને શારીરિક માનસિક ત્રાસ આપી રહ્યા હતા. શારીરિક માનસિક ત્રાસ આપ્યા બાદ બાળકી સાથે ઘરમાંથી કાઢી મૂકતા ત્રણેયના વિરોધમાં નોંધાવાઈ ફરિયાદ. ડોક્ટર તેજસ્વીના પતિ પ્રોફેસર તેજસે BMW લેવા માટે સસરા પાસેથી 2.91 લાખ પડાવી પત્નીના ઘરેણા ગીરવે મૂકી લોન કરાવી કાર ખરીદી. જ્યારે બીજી વખત તેજસ પટેલ પત્નીના પિતા પાસેથી મકાન ખરીદવા માટે રૂપિયા 15 લાખ પડાવ્યા હતા. ડોક્ટર તેજસ્વી પટેલે લગ્ન બાદ માસ્ટર ડિગ્રી મેળવવા અભ્યાસ અર્થે પતિ પાસે રૂપિયા માંગતા પતિએ રૂપિયા આપ્યા નહીં. પત્નીના અભ્યાસ અર્થે પતિએ સસરા પાસેથી રૂપિયા 4,73,000નો કરાવ્યો ખર્ચ. ડોક્ટર તેજસ્વી પટેલના સસરા જગદીશ પટેલે કેનેડાની ટિકિટનો ખર્ચ પેટે 1,01,800 પિતા નાથુભાઈ પટેલ પાસે કરાવ્યો. ત્યારબાદ હોમ વિઝિટના રૂપિયા 4,31,440 ડોક્ટર તેજસ્વી પટેલના સાસરિયાએ પડાવ્યા હતા. ડોક્ટર તેજસ્વી પટેલને તેના પતિ તેજસ પટેલ પર સ્ત્રીઓ સાથે પ્રેમ સંબંધમાં અને કોલેજની વિદ્યાર્થીનીઓ સાથેના ફોટા તેમજ વિડીયો ફોનમાંથી મળી આવ્યા હતા. ડોક્ટર પત્ની તેજસ્વી પટેલે પતિ તેજસ કુમારના પ્રેમ પ્રકરણ બાબતે વિરોધ કરતા પત્નીને મારઝૂડ કરી હતી. પ્રોફેસર તેજસ કુમારે પત્ની ડોક્ટર તેજસ્વી પટેલને જણાવ્યું હતું કે તેઓ પર સ્ત્રી સાથે સંબંધ રાખશે તેમાં તેણે વચ્ચે પડવું નહીં, અન્યથા તેનું પરિણામ સારું આવશે નહીં તેવી ધમકી આપી માસૂમ બાળકી સાથે ઘરમાંથી કાઢી મૂકી હતી. હવે જોવાનું એ રહ્યું કે ડોક્ટર તેજસ્વી પટેલની ફરિયાદના આધારે શું તેજસ્વી પટેલની મહિલા પોલીસ ન્યાય અપાવશે કે કેમ? Bureau report, SGTV news live, Ramesh સત્યની સાથે.
મારા લગ્ન બારડોલી મુકામે થયા હતા. હું પોતે ડૉક્ટર છું અને મારા લગ્ન પ્રોફેસર સાથે થયા હતા. જ્યારે મને એમના પતિ સાથેના સંબંધોની જાણ થઈ ત્યારે મેં એના અગેન્સ્ટ પ્રશ્નો પૂછ્યા, ત્યારે એમણે મને આક્રમક થઈને મારઝૂડ કરી અને મને ખૂબ જ ખરાબ શબ્દો થકી ખૂબ જ ખરાબ રીતે એનો જવાબ આપી અને હું જે કંઈ બી કરું, મારી લાઈફ છે, તારે એમાં પડવું નહીં, એવા ગમે એવા જવાબો આપી અને મને ઘરમાંથી કાઢી મૂકવામાં આવી હતી. મારે 1 વર્ષની દીકરી છે, તે થકી આજે મને ન્યાય મળે એ થકી હું બારડોલી અહીંયા કામરેજ પોલીસ સ્ટેશન, મહિલા પોલીસ સ્ટેશનમાં આવી છું. મેં અહીંયા ફરિયાદ દર્જ કરાવી છે. હું આશા રાખું છું કે મને ન્યાય મળશે અને એક પ્રોફેસર અને વિદ્યાર્થીનીઓના જે સંબંધ પ્રામાણિક હોવા જોઈએ, મર્યાદિત હોવા જોઈએ, એ એને રાખ્યા નથી, પણ એ રહે અને વિદ્યાર્થીઓને પણ કોઈ પ્રોફેસર દ્વારા ખરાબ રીતે જોવામાં ન આવે અને હેરાન કરવામાં ન આવે, એ રીતે છોકરીઓની પણ સુરક્ષા રહે, એના માટે મારો ખાસ આમ પોલીસ સ્ટેશન અને ન્યાયાલય સંબંધિત કાનૂની કાયદાઓને મારી રિસ્પેક્ટ છે ગવર્મેન્ટને કે એને આગળ એકદમ કડક અને કડક પગલાં લેવામાં આવે અને મને પણ ન્યાય મળે અને છોકરીઓની પણ સુરક્ષા જળવાયેલી રહે.